મારો પૂજાનો બધો બધો
એ વેળાએ હું અખતાઈ દરેકને જય કહું છું. સભાવાળો જયંતિભાઈ, માધલસંગ, જીવણસંગ, રઘુ, એ કારીગરો, તમારા નેહડે આ શિકોતર મારી બૂન ખમા કરી છે. કોઈ દાડો અને વિહે તે શિકોતરે જોખા છાપવા નહીં દીધે, આવવા નહીં દે એવા મારા ઝાપડીના રોમ કે છે.
મામા
મળે.
પાવળિયા તારી
ભાઈ
મારી મુનશી કોતાર એનો મોઢો રૂપીન બેઠી છે
મામા.
અને રાત દાડાનું ભોન છે. ગાદીએ કુણ દીરું ધૂણાવું, કુણ ના ધૂણાવું લ્યા.
મળે.
એ સભાવાળો, આગવાડીનો શંકોભાઈ જતા રહ્યા, ભારું જતો રહ્યો. આ વિહેત જો ગણપતના કરમે લખાણી છે. આ નવા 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 નેહ કરતે નવા નવા ઝાડવા ચાલશે તો દેરાનો નેહડે માધનાનું નહીં રહે.
સાચું
તે સભાવાળો, એને તે દાડે સોટલો લીધો, તે દાડે પંચ ભેગું કરી લીધેલો છે.
સાચું
તે આવડા છોકરાનું કદીક છે, તમારા મઢનું નામ પાડીને કોઈ દેરું ધૂણતું હશે તો આ વિહેત શિકોતર ને રાતદાડાની ભોન છે, કોણ ધૂણી ગયું છે?
ખરી વાત છે.
કારીગરો, અત્યારે મારા ઝાપડીના ભગવાન મજા કે છે.
કમા.
આગવાડી મારું જીવ એટલી ઘણા કોઈ દાડો ટાળો કરીને છે મેલ્યો નહીં. જયંતિભાઈ, છેઠથી તારા જહુનો અનાહંગાતનો ગ્રહણ રેલો છે. એ કદી વિહેત ના કઈ કે તો જહુ તો કે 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 એવું મારા ઝાપડીના ભગવાન કી છે.
સાચું
રઘુ, એક દાડો ઓને નરવાસ લીધેલી છે ઓની હારા સમયે આ ઘડીએ ધમકા લેવા છે ઓયના ગોમે ગોમના ભુવાયા મુઠ્ઠીમાં ઓને કણ પડવા નહીં આલ્યો લ્યા. એ સભાવાળો ગણપત આગવાડીએ મારો ભગવાન મારી ખોડિયાર મારી વિહેતના રોમ મજા કઈ છે. એ તમારા કારીગરોના નિહળે કોઈ દાડો વિહેત ચોકાશ નહીં આવવા દે અમારા ઝાપડીના રોમ કે છે.
બાપુ બાપુ.
એ સદાયના માટે ભાવનું આદરો છો, આ નારી ભાવનું ચાલે છે, કોઈ દાડો જોખાશ નહીં આવે મારા ભગવાન બોલે છે.
મામા.
તમે તો દુનિયામાં કદીક છે ગો દુનિયામાં કદીક છે પોચ ભોણા ભરાતા હશે, હોય તો બાવન ભોગ ચડાયેલા છે.
બાપુ.
અને જેના ઘરમાં બાવન ભોગ ચડતા હોય અને દુનિયાનું દેરું ના વતાડે એવું ચાહે જગતમાં ના હોય. એ ઓનો સમય આવી જાય અને હમણાં વિહેત બોલીનજી તે સમય લેજો અને સમય ઘરધણી લેવો પડે. જો વિહેત આવું કઈ જી ઘરધણી જાગતું રહેવું પડે. પાવળે વગાડ માતાઈ. કોંતીભાઈ મારો ભગવાન લાજ રાખશે.
હા ભાઈ.
એ કોંતી વિહેત નો પગ પકડ્યો છે, પકડી રાખજે. કોઈ દાડો આ વિહેત હુના નહીં મેલે. આવો મારા ઝાપડીના ભગવાન બોલે. બોલો દ્વારકા વાળાની.